માતાજી સંસ્થાન વાંઢાય ખાતે અખાત્રીજના દિવસે કડવા પાટીદાર જ્ઞાતિના વ્યસન અને ફેશન મુક્ત 22 યુગલો લગ્ન ગ્રંથિથી જોડાશે. તેમને લગ્ન બાદ આશીર્વાદ સમારંભમાં ઉમિયા માતાજી સમક્ષ કાયમી વ્યસન અને ફેશન મુક્ત રહેવાના શપથ પણ લેવડાવવામાં આવી હતી. આગામી સમૂહ લગ્નોત્સવના આયોજનને આખરી ઓપ આપવામાં હવનાષ્ટમીના આયોજન સમિતિમાં પ્રમુખ રવિલાલ રામજીયાનીના અધ્યક્ષ સ્થાને વાંઢાય ખાતે સભા મળી હતી, જેમાં વાલીઓને લગ્ન પત્રિકા, ભોજન પાસ તેમજ કાર્યક્રમની સૂચિ ઉપરાંત કન્યાને પસંદ કરાયેલા પાણેતર, વરપક્ષને તલવાર વગેરે દાતાઓના સહયોગથી અપાયા હતા. તંદુરસ્ત સમાજની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશ્યની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં હાલમાં યુવાનોમાં વધતું જતું વ્યસન અને ફેશનને અટકાવવાના ઉદ્દેશ્યથી આ સભામાં વિશેષ ઠરાવ પાસ કરાયો હતો, જેમાં ઉપસ્થિતોએ એક સાથે હાથ ઊંચા કરી ઠરાવને અનુમોદન આપ્યું હતું. સમૂહ લગ્નના ઉચિત અન્ય નિયમો જેવા કે ફેશનેબલ દાઢી, હલ્દી રસમ, પ્રી વેડિંગને તિલાંજલિ આપવા પણ સભાએ અનુમોદન આપ્યું હતું. મહામંત્રી રમેશ પોકારે માહિતી આપતા જણાવ્યું હતું કે છેલ્લા 15 વર્ષમાં માત્ર અખાત્રીજમાં જ આ પટાંગણમાં 1096 દીકરા દીકરીઓએ જોડાઈને સુખી રીતે પોતાનું જીવન ગુજારે છે. હંમેશાની જેમ આગામી શ્રાવણ માસે રોકડ કન્યાદાન અર્પણ કાર્યક્રમ યોજાશે. સમૂહ લગ્નોત્સવ સવારે 6 કલાકે દીપ પ્રાગટ્યથી ખુલ્લો મુકાશે. દીકરીના માંડવા, વરરાજાના સામૈયા, હસ્તમેળાપ, સત્કાર સમારંભ, બપોરે નવયુગલોને પ્રીતિ ભોજન, વિદાય અપાશે તેવી માહિતી અપાઈ હતી. સભામાં લગ્ન નોંધણી તેમજ સરકારી યોજના સાત ફેરા અને કુંવરબાઈ મામેરું માટેની માહિતી કાર્યકર્તાઓએ આપી હતી. લગ્નોત્સવના આયોજનને પહોંચી વળવા 22 જેટલી સમિતિઓ બનાવવામાં આવી છે. દાતાઓના સહયોગથી ભેટ અપાશે તેવી માહિતી સભામાં અપાઈ હતી. આ વર્ષે પણ કન્યાઓના વાલીઓની યોગ્યતા મુજબ સરકારની સાત ફેરા તેમજ કુંવરબાઈ મામેરાની યોજનાનો લાભ આપવામાં આવશે. તો યુવા મહિલા અને મહિલા મંડળના અગ્રણીઓએ પણ આ ઠરાવને યથાર્થ બતાવીને ખોટા ખર્ચ અને વ્યસન બચાવ વાત કરી હતી.
જી, અમારી માતૃ સંસ્થા શ્રી ઉમિયા માતાજી મંદિર વાંઢાય દ્વારા લગભગ કચ્છમાં સૌથી પ્રથમ આજથી 58 વર્ષ પહેલાં સંતોના આશીર્વાદથી સમૂહ લગ્નની શરૂઆત થઈ છે અને નિયમિત વસંત પંચમી અને અખાત્રીજના સંસ્થાની તિથિ મુજબ સમૂહ લગ્નનું આયોજન થાય છે. છેલ્લા 15 વર્ષથી વાંઢાય વિસ્તારના 20 ગામો દ્વારા સરસ મજાનું આયોજન થાય છે, જેની અંદર મોટી સંખ્યામાં નવયુગલો જોડાય છે. પણ આજે જે વર્તમાન સમયની જે સામાજિક સમસ્યાઓ હોય અને આવું શક્તિનું કેન્દ્ર હોય, ત્યાંથી જો આપણે એની શરૂઆત કરીએ કે ભાઈ જે કુરિવાજો હોય એને જો આપણે તિલાંજલિ આપીએ તો એ ચોક્કસ ત્યાંથી એનો પ્રભાવ પડતો હોય.
હા, એ ઠરાવ સમૂહ લગ્ન અને પ્રી વેડિંગના બારામાં કરવામાં આવ્યો છે અને ખૂબ જ સરસ ઠરાવ છે અને એને બધાએ સમાજવાસીઓએ બધાએ અપનાવી લેવો જોઈએ અને અમલમાં મૂકવો જોઈએ, જેનાથી આપણી ભાવિ પેઢીનું જે ભવિષ્ય છે એ એકદમ ઉજ્જવળ થશે. પ્રી વેડિંગ માટે હું એટલું જ કહીશ કે આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિનું અનુકરણ ના કરીએ અને આપણું જે જીવન છે એની અનુકૂળતા પ્રમાણે આપણે જીવીએ, કે જે સદ્ધર વર્ગ છે એ જે ખર્ચાઓ કરે છે એ ખર્ચાઓમાં આપણે ન ઉતરીએ અને એની બદલે આપણા સંતાનોના ભવિષ્ય માટે આપણે એ પ્રી વેડિંગની ઇન્કમને આપણે બેંકમાં જમા કરાવી અને એના ફ્યુચર માટે આપણે એક સારો એક આગળનો ચીલો ચાતરીએ.
ઠરાવ કરેલો આવે છે પાટીદાર સમાજમાં કે આપણે સમૂહ લગ્ન કરીએ તો જે પરિસ્થિતિ નબળી હોય એ મા બાપને થોડીક રાહત મળે, એ ઠરાવ કરેલો છે. તો આપણે એવું વિચારીએ કે આપણે આ પાછળની જનરેશન છે તો એને થોડુંક આ અમલમાં મૂકવાની જરૂર છે. અને જે દાઢીની વાત આવી, આજે વ્યસન જે કહી છીએ ને ફેશન કહી છીએ, તો આજે આપણે ક્રિકેટરોને જોઈ, એક્ટરોને જોઈ અને એની આપણે નકલ કરીએ છીએ, તો આ નકલ ન કરવી જોઈએ.